Bhavnagar ની વાત કરીએ, ભાલ પંથકમાં પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જ્યાં માઢિયા અને કાળા તળાવ વચ્ચેની પાઇપલાઇનમાં લીકેજ સામે આવ્યું. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં તંત્રના અધિકારીઓ ડોકાયા પણ નથી. તંત્રની બેદરકારીથી કંટાળેલા લોકોએ જાતે અભિયાન ઉપાડ્યું છે. સ્વખર્ચે સામાન મંગાવીને લોકોએ જાતે પાણીની લાઇન રિપેર કરી. લોકોએ પાણીની લાઇનમાં રિપેર કરી પાણીનો વેડફાટ અટકાવ્યો છે. ભાલ પંથકમાં તંત્રને ઢંઢોળવા મજબૂર કરતા વીડિયો સામે આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા નવનીત જોડાઈ ગયા છે. નવનીત, એક તો પાણીની અછત અને તેના પર પાણીનો બગાડ સામે આવે, સ્વાભાવિક રીતે ત્યાંના સ્થાનિક લોકોનું મન કચવાય, પણ અધિકારીઓ ત્યાં નથી પહોંચ્યા. ત્યારે હાલ ત્યાંની શું પરિસ્થિતિ છે? શું રિપેરિંગ કામ કરી દેવામાં આવ્યું છે? નવનીત?
ચોક્કસ જણાવ્યું કે Bhavnagar જિલ્લાનો જે ભાલ પંથક છે એ જે પાણીની તકલીફ છે વર્ષોથી સહન કરી રહ્યો છે, પરંતુ જે રીતના જોઈએ તો અધિકારીઓ છે તેને જાણે કે આંખ આડા કાન કરી દીધા, કોઈ પણ જાતની જે કામગીરી છે સંતોષકારક નથી કરવામાં આવતી. આ જે દ્રશ્યો છે આપ જોઈ રહ્યા છો તે ગામ લોકો દ્વારા જાતે જ પાણીની જે લાઈન છે રિપેર કરવાના જે જે ઘટના જે સામે આવી છે એની અંદર જોવા મળ્યું છે કે ગામ લોકો વારંવાર વિનંતી કરવા છતાં જે પાણીની લાઈન છે એ રિપેર કરવામાં ન આવતી હોવાના કારણે થઈને ગામ લોકોની અંદર રોષ જોવા મળ્યો હતો. જાતે જ તમામ સામાન લાવી અને ગામ લોકો જાતે જ આ રિપેરિંગ કરીને પોતાની જે સમસ્યા છે સાથે સાથે લાખો લીટર જે પાણીનો વેડફાટ થતો હોય છે તેને રોકવાનો જે પ્રયાસ છે તે કર્યો છે. છેલ્લા પંદર વીસ દિવસથી પાણી ન આવતું હોય અને જે ગામ લોકો છે તેના દ્વારા અધિકારી તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ નિંગોર તંત્ર છે એના દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં ન આવતા જે ગામ લોકો છે તેને જાતે જ જાત મહેનત જિંદાબાદના નારા સાથે આ કામગીરી કરાવી અને પાણીનો બચાવ કર્યો છે. જી.
જી બિલકુલ, આભાર નવનીત પૂરી માહિતી માટે.
કરવી પડે.
તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ તંત્રના અધિકારીઓ આ દ્રશ્યો જોઈને પણ જાગતા નથી. તેમને ઢંઢોળવાના ઘણા પ્રયત્નો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છતાં પણ તેમના પેટનું પાણી ન હલ્યું. આખરે અહીંના સ્થાનિકોએ જીવ બાળીને જાત મહેનત કરવાનું નક્કી કર્યું. જાતે માલ સામાન લાવ્યા અને કઈ રીતે અહીંયા કાદવ કીચડમાં ઉતરીને જ્યાં પાઇપલાઇન તૂટી છે ત્યાં સમારકામ કરવાની કામગીરી હાથ ધરી છે. Bhavnagar, જ્યાં ઉનાળાની શરૂઆત થતાની સાથે પાણીની સમસ્યા સામે આવતી હોય છે. પાણીની પારાયણ વચ્ચે લોકોની આંખોની સામે જ્યારે આ દ્રશ્યો આવ્યા, જ્યાં પાણીનો વેડફાટ થતો હોય, હજારો લીટર પાણી એમનેમ વેડફાઈ રહ્યું હોય, ત્યારે લોકોએ તંત્રને અનેકવાર રજૂઆતો કરી હતી, પણ છતાં છતાં પણ કોઈ નિવેડો ના આવ્યો. ભાલ પંથકના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે અને બેદરકારી બાદ પણ આ મામલાને ગંભીરતાથી ન લેતા તંત્રના અધિકારીઓ આખરે ક્યારે જાગશે તે સવાલ ઉઠે.
વધુ વાત કરવા માટે કોંગ્રેસ નેતા પ્રકાશ વાઘાણી આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રકાશભાઈ, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભાલ પંથકના દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જ્યાં જાણે સ્વિમિંગ પુલ હોય તે પ્રકારે પાણીના મોટા મોટા ખાબોચિયા ભરેલા છે અને પાણીનું વેડફાટ તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છતાં કોઈ કામગીરી ન કરવામાં આવી. આખરે સ્વખર્ચે ત્યાંના લોકોએ જાતે જ પાણી આ pipeline છે તે રિપેર કરાવી.
છેલ્લા પંદર દિવસથી ભાલના ગામડાઓ ખાસ કરીને હેરાન પરેશાન પાણીના કારણે થઈ રહ્યા છે અને વારંવાર રજૂઆત કરવા છતાં કોંગ્રેસ પક્ષે પણ રજૂઆત કરી કે તાત્કાલિક ધોરણે કરોડો રૂપિયાના ખર્ચે વલભીપુરથી જે લાઈન નાખી છે એ તૂટી ગઈ છે, એનો પાણીનો બગાડ થઈ રહ્યો છે, છતાં આ તંત્ર કે શાસકોને કઈ ખબર જ પડતી ન હોય. પંદર દિવસથી પાણી બગાડ થાય છે અને વલખા પાણી માટે લોકો વલખા મારે છે, તો શા માટે લોકોને ના છૂટકે આ પાણીના કારણે લોકોએ ના ખર્ચે પોતાના મહેનત કરી અને પોતે આખું કામ પોતે કરવું પડે. આ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ પરિસ્થિતિ લોકોની છે.
બિલકુલ જોડાયેલા રહેજો અમારી સાથે. આપણી સાથે એક સ્થાનિક પણ જોડાઈ ગયા છે, શાર્દુલભાઈ, એમની પાસે જઈશું, વાત કરીશું. શાર્દુલભાઈ, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. તમે આ પરિસ્થિતિ તમારી આંખોએ જોઈ છે, કેટલા દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ હતી અને ક્યાં ક્યાં રજૂઆતો કરી હતી?
બેન, હું છે ને કાળા તળાવનો રહીશ છું અને વીસ દિવસથી સતત પાણી આવે, ધીમું આવે એવું થતું. પછી દસ પંદર દિવસથી તો હાવ સદંતર બંધ થઈ ગયું.
હા,
પછી અમે લોકો લાઈને ચાલી ચાલીને ગયા તો અમુક જગ્યાએ કોઈ આવારા તત્વો હોય કે ભંગાણ કરેલું હોય કે એની રીતે પ્રેશરથી તૂટી હોય.
હમ
પછી પાળિયાદ દેવળિયાનું જે જોઈન્ટ કરેલું હતું એ છૂટું પડી ગયેલું હતું.
હમ
પછી ત્યાંના જયેશ મહલા સાહેબ કરીને એજ્યુકેટિવ એન્જિનિયર હતા, એમને અમે રિક્વેસ્ટ કરી, સાહેબ અમે કાળા તળાવ, નર્મદ, ખેતા ખાટલી ત્રણેય ગામ દરિયાના કિનારાના છેવાડાના ગામડા છે, તો અમને પાણી શા માટે ન મળે?
બરાબર, હા,
કીધું તંત્રની જવાબદારી છે, અમે પાણીનો પૂરેપૂરો બેન વેરો ભરી દઈએ છીએ, તેમ છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી.
હમ
અને જ્યારે આ લાઈન નખાય ને ત્યારે જ તે આ બોગસ કામ થયેલું છે.
હમ
એનું કારણ છે કે અમુક જગ્યાએ તો લાઈન ઉપર દેખાય છે, એટલે સામાન્ય વ્યક્તિ પણ તોડી નાખે લાઈન. હું જે એના નિયમ પ્રમાણે ઊંડાઈએ નાખવી જોઈએ એવી લાઈને અમુક જગ્યાએ તો નથી નાખેલી લોકોએ.
હમ બરાબર. તો અત્યારે સ્વખર્ચ એટલે તમે જાતે સામાન લાવીને આ જે pipeline છે ને રિપેર કરી?
હાજી બેન, અમે ત્યાં ગયા ને એટલે ત્યાં પાળિયા દેવળિયાના સંપનું જે જોઈન્ટ કરતા હતા ત્યાંથી વેલ્ડિંગનો એક ચાપડો એ લોકો વેલ્ડિંગ કરાવવા ગયા.
હમ
પછી અમે ગામના લોકો બધા સ્વયંભૂ ગયા હતા સ્થળ ઉપર કે ભાઈ અમને પાણી નથી મળતું એનું કારણ શું છે, આપણે લાઈને જઈ.
બરાબર, હમ
એટલે ત્યાં રિપેરિંગ કામ ચાલુ હતું. પછી સાહેબને અમે કીધું કે સાહેબ અમને પાણી ન મળવાનું કારણ શું છે, કારણ કે અમારી લાઈને તોડી નાખેલી છે કીધું. તો એ અમને કીધું અમને વસ્તુ આપો તો અમે અમારી રીતે અમે લાઈન રિપેર કરીએ જ છીએ કીધું, અમુક જગ્યાએ તો કીધું.
બરાબર, હા, બરાબર.
ને આ વલભીપુર ડેપોની અંદર કોઈ એવા જોઈન્ટ કે એના વસ્તુ નથી કે. મેં પછી એમને કીધું કે સાહેબ, જો તંત્ર એટલું બેદરકાર હોય તો એ તો બહુ દુઃખદ વાત કહેવાય, કારણ કે અવડી મોટી લાઈન હોય, અમારે વલભીપુરથી માઢિયા સુધીની વીસ કિલોમીટર લાઈન છે અને માઢિયાથી કાળા તળાવ સુધીની સાત કિલોમીટર નવી લાઈન છે અને કાળા તળાવથી નર્મદ સુધીની પાસે પાંચ કિલોમીટર લાઈન છે.
હમ હમ
એમ અલગ અલગ કીધું લાઈનો છે તો તમારે અલગ અલગ બધી વસ્તુ હોવી જોઈએ, એના ટી હોવા જોઈએ, એના એલ્બા હોવા જોઈએ, એના જોઈન્ટ હોવા જોઈએ. તો કે અમારી પાસે નથી. તો મેં કીધું બજારમાં તો મળે ને, કીધું ત્યાંથી અમે લઈ આવશો, બાકી અમે પાણી પોગાડે છૂટકો કરશું.
હા,
એટલે પછી અમે Bhavnagar અમે ફોન કર્યો.
એટલે શાર્દુલભાઈ તૈયારી નથી બતાવી, મદદ માટેની તૈયારી નથી બતાવી, એનો મતલબ એમ થયો.
હા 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 પછી એમણે એમ કીધું એટલે અમે તરત Bhavnagar.
બિલકુલ શાર્દુલભાઈ જોડાયેલા રહેજો. આપણી આપણી સાથે ભાજપ જિલ્લા પ્રમુખ રાઘવજી મકવાણા પણ જોડાઈ ગયા છે. રાઘવજીભાઈ, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. આ ભાલ પંથકમાં પાઇપલાઇન લીકેજની કઈ ફરિયાદ, કઈ મામલો તમારી સામે આવ્યો?
ના, તપનભાઈ હમણાં મને ફોન કરીને જાણ કરી, મારી આગળ એ પ્રશ્ન આવ્યો નથી. અત્યારે જે પ્રશ્ન આવ્યો છે, અત્યારે આપનો ફોન મુકાય એટલે તરત જ હું માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ સાથે વાત કરું ને જે તે અધિકારીઓને ત્યાંથી આદેશ થાય એ માટેની હું વાત કુંવરજીભાઈ સાથે કરું છું.
હા
આજે પહેલી વાર મને આ બાબતે ખ્યાલ પડ્યો છે. અને ચૂંટણી પ્રચારમાં અમે ભાલના ગામડાઓમાં સનેસની એ બાજુ ગયેલા, પણ કોઈની રજૂઆત અમને હતી નહીં.
હા હા
આજે પહેલા વહેલા તપનભાઈ મારી સાથે વાત કરી છે, એટલે હું આગળ વાત કરું છું હવે, બરાબર?
હા એટલે રાઘવજીભાઈ, તમને ખબર કેવી રીતે નથી એ મને નથી ખબર પડતી, કેમ કે કોંગ્રેસના નેતા પણ રજૂઆત કરી ચૂક્યા છે, એમ કહે છે કે તેઓ ખુદ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેમની વાત સાંભળવામાં નથી આવી.
ના, પણ મારે તો વાસ્તવિકતા છે ને, મેં તો જે છે એ તમને કીધું છે કે મને નથી.
હા,
અમે ભાલના ગામડામાં અમારો પ્રવાસ ઉમેદવાર શ્રીનો પૂરો થઈ ગયો છે, એ દરમિયાન અમને કોઈ આવી વાત સાંભળવા મળેલ નથી.
બરાબર.
નહીં તો જો સાંભળવા મળી હોય તો સ્થળ ઉપરથી જ માન્ય મંત્રીશ્રીને મેં વાત કરી હોય અને એનું કયા સ્ટેજે પહોંચ્યું એનું પણ ફોલોઅપ લેવાનું હોય.
હા, તો હા હા રાઘવજીભાઈ, તમે તૈયારી બતાવી કે જે મામલો હશે જોઈ લઈશું, સોલ્યુશન લાવીશું, સારી વાત છે. હવે હું તમને એ કહી દઉં કે પાઇપલાઇન જે લીકેજ હતી તે રિપેર કરી દીધી છે, એ પણ સ્વખર્ચે લોકોએ જાતે રિપેર કરી છે, તો એનો ખર્ચો શું?
બરાબર છે.
હા,
ના, એટલે એ બાબતમાં હું વાત કરું છું માનનીય મંત્રીશ્રીને. બાકી જોગવાઈ જો કરી નાખ્યું હોય તો.
આશા રાખું, બિલકુલથી આશા રાખું ગંભીરતાથી આ મામલાને આપ લો, કેમ કે જળ જીવન આપણે કહેતા હોઈએ છીએ અને એટલા માટે જળ ત્યાં સુધી ન પહોંચે તો પછી ગંભીરતાથી લેવો પડે મામલો. અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર.